સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી. બધાને હાજર નરવા રાખે. વાગી ગયો છે આપણે એક અને પૂગી ગયા છે ઘરે, કારણ કે એમાં એવું હતું કે પાર્ટનરને છે ને થોડુંક કામ હતું ઉપલેટા, એટલે પાર્ટનર રોકાઈ ગયા હતા અને ઉપલેટાથી હું ને ક્રિસ બેમાં દીકરો આવતા રહ્યા. અને હજી જુઓ ઘરે પૂગ્યા છીએ, હાથ પગ મોઢું ધોયા છે અને બસ હવે આપણે જમવાની ને એવી તૈયારી છે. બાઈને અહીંયા બપોરા કરી લીધા બા?
કાંઈ નથી કર્યું બાપા, મને તારી ઘોડે હડબડાટ થઈ ગયો છે.
હડબડાટ તો બા મને જેમ બે ત્રણ દી મટ્યો ને એમ તમને બે ત્રણ દી મટશે.
બે ત્રણ ટીકડા પી ગઈ, હું કઈક હારો આવે.
એટલે પાર્ટનર તો છે ને હમણાં આવશે બે ત્રણ કલાકની, એને વાર લાગી જાય કે તમે મા દીકરી કે ગાડી લઈને વયા જાઓ. મેં કીધું કાંઈ વાંધો નહીં. હવે બપોર થઈ ગયા અમારે, વાન વાન ઘડીક વાર બા ગયા ને માંગલે ને એમાં અરે અગિયાર તો અમારે ત્યાં જ થઈ ગયા. હાલો હવે ક્રિશભાઈને કકડીને લાગી છે ભૂખ, એટલે બા હાલો આપણે બપોરા કરી જ લઈ.
હા, તો બેસી જાવ બધા, નકર પછી એને દઈ દો.
અને ઉદયભાઈ તમને કેમ છે દીકા?
સારું છે હો.
એમને મારો દીકરો નાયો નથી લાગતો હજી કા?
હમણાં નાવું જ છે.
એવું છે?
હા.
પવન દીકરા કેવો ઉપડો, સાંજે કાલ નાઈ લેવાય ને દીકરા.
ના. Hello, good morning, Radhe Radhe.
ઓહો ઉદય, મને તો એમ કે એક વાગ્યો હવા થઈ ગયો. હાલો હું બાન જુઓ બપોરા પાણી કરવા બેસી ગયા કા બા?
હા, ઉપર લઈને રમેશ આન જોયડું હતી ઓલી નિશાળને, શું કરું?
ધોઈને બા આજે ધોવા ગયા તા.
ધોયાય ના આવી પછી
જુઓ મલકના બાએ કપડાં ધોઈ નાખ્યા છે.
પછી વાળીએ ગયા મારી દીકરો.
આમ બટેટાનું શાક છે, ડુંગળી, મરચાં, છાશ, કાસરી. બપોરા પાણી કરી લે. હવે તમારો દીકરો તો કઈ આવે,
હા, એમ તો
બે ત્રણ કલાક તો લાગશે જ કે મારે પાછું ઓલું ડીએપી નું ની અહીંયા કઈ આવ્યું છે તો લેતા આવે તો ઉપાધિની કદાચ આજે કે રોટાવેટર આવે તો કાલ આપણે વવાઈ જાય, વાવેતર થઈ જાય.
લેતો આવે ને. હા, વિસરાઈ ગઈ બધું.
લાલો હવે આપણે સરસ મજાના બપોરા પાણી કરી લઈ. પછી હજી તો અમારે ઘણું બધું કામ છે, એડિટિંગ ને થંબનેલ ને બહાર ગયા હતા તે પાછું એમાં એવું છે કે આપણે મંગલપુર મામા ને મોહાર ને બધું અહીંયા રહ્યું, ફૂઈ ને કાકા ને બાપા ને, એટલે એકું એકું ઘર કરીને છે ને બપોર થઈ ગયા. તો એ કે ખાધું તો નહીં જ, એ બધા કાંઈ કરતા હતા કે તમે બપોરા પાણી કરીને જાજો તો તમારે અહીં નહીં હાંજ થઈ જાય. એટલે હાલો આપણે બપોરા પાણી. હાલો આપણે વાગી ગયા છે સાડા ચાર ને નીંદર પાણી કરી લીધા છે, થાક પાણી ઉતારી લીધા છે અને પાર્ટનર જે આવી ગયા છે. પાર્ટનર બહુ મોડું કર્યું તમે.
પાર્ટનર આવી ગયો. વાર લાગી ગઈ થોડીક યાર.
ઉપર તો
એક આને થઈ રહ્યો જો આની એવાય કરી છે ને નાખો તો આની એક કોઈ હાલે જવા દે તો આમ ઉપર ઉપાડ
ઉપર આ મૂકીને મારવી કેટલી વાર?
જવા દે આમ.
મારવાય જીવ ન હાલે આપણો, નકર એક ખોટી પડી હોય તો આના
ઈ આ ધંધા કેના છે? એને આ ખોટી મારો,
આપણે દીંડારીયું લેવાની
એને ખોટી મારો કુતરીને નહીં.
હા.
રાઈતે. હા, રાઈતે આ કમાડ નહોતું ખોલી.
હા તી
જતા રાતે ખરી ગઈ છે.
ઈ જ વાત છે, ધરવે છે હાવ.
તુલા કઈ જરાય પહોંચ ન થાય, બધું થાય ભાઈ.
આપણે ઉપલેટા છે ને રોકાઈ ગયા હતા, થોડું કામ હતું ને એના માટે.
ચા પી લ્યો નિરાંતે, પછી હવદારા એના રામ રામ કરી લ્યો. કંઈક કંઈક તો કંઈક કંઈક તો છે ને હાવ તમે બધું ભૂલી જ જાવ છો પાર્ટનર.
હવે રામ રામ તો આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો કેમ છો બધા મજામાં છો? તો આપણે જઈએ બહાર, પણ આમાં મગજભાઈ કામ ન કરતો હોય ઘણા
એ તો પેલા જ કરાય મગજ તો જ દ્વારકાધીશનું નામ લ્યો ને. જો આવી પાછી જોઈ લે, લ્યો તો
ઉપાડ, હાલ હાલ વૈજા નકતી
જવા દે ઉપર.
એટલે આમાં
દ્વારકાધીશનું નામ લ્યો ને પાર્ટનર, એટલે તમારું મગજ ફૂલ કામ કરવા માંડે.
તો આપણે ઉપલેટા છે ને થોડું કામ હતું ને એટલે એને આપણે રોકાઈ ગયા હતા અને અટાણે છે ને આપણે ભાઈબંધની ગાડીમાં પછી આવતા રહીએ કામ પટાવીને.
હવે રોટાવેટર વાળો આવ્યો,
હજી આવ્યો નથી, ફોન આવ્યો, ફોન નથી આવ્યું, કઈ આવ્યું નથી. ફોન તો તમે લઈને આવ્યો હતા ને,
ગયો તો ઘઉં ભરવા.
ફોન કોઈનો ન થાય
એ ઘઉં ભરવા જવાનો તો રમા કહેતી હતી, નકર રમા નહીં આવે એમ તો વાવવા આવે એમ નહીં, પણ મા ઢાંકવા આવે એમ તો પછી પછી એને જીરું વાવવું છે, માથા લેશે સવારે એમ કહેતી
તો કાલ કદાચ આવે આવે ભલે.
કઈ વાંધો નહીં.
તો એક ટ્રેક્ટર ગયું છે કે હાલવાનું, એક ગયું છે ઘઉં ભરવાનું એવું હોય છે.
એક દીના ક્યાં બે દી થઈ જાય, બરાબર ને પાર્ટનર?
હવ હાલ હાલે કાંઈ નહીં.
કીધી હતી.
હાલો સરસ મજાનો આપણે ચા પાણી પી લઈએ, કપડાં લઈ લઈએ, સરસ મજાના સુકાઈ ગયા છે. બા તો એ છે સવારે નદીએ સુકાઈ ગયા છે તો હકેલીને મુકાઈ જાય. નદીએ ગયા હશો ને બા?
નદી
બા છે ને તો આપણે ઉપાધિ નથી, ઘરની ને બરની ગમે ત્યાં જઈ આવી. હાલે એક બા અન્ય ઉપાડો લીધો, લ્યો તો આને. હા ધરીને ધકે આવું રહ્યું આને તો ભાઈ.
નદી મજા નહીં જતી પછી થાય છે મારે.
ટાઈટનું એવું હોય ને તો ઘીરે ધોઈ નખાય બા.
આ ઘીરે અગિયાર વાગે પાણી આવે ચૂલો પાણી બધું ભેગું થાય બાપુ.
આ ઉડી જો ક્રિશભાઈની ભૂલાઈ ગઈ હતી તો એ વાંધો નહોતો આવ્યો. આપણે જેટલી ટાઈટ ત્યાં ન પડે બા, આપણે બહુ ટાઈટ પડે.
આપણે નદી
નદીનો કાંઠો રહ્યો ને તો આપણે ટાઈટ બહુ પડે, ત્યાં ઓછી ટાઈટ પડે, ન વાંધો આવ્યો.
આપણે નદી નદી
હું કહું ઉડી ભૂલાઈ ગઈ ઉતામેરમાં ને ઉતામેરમાં તાત્કાલિકમાં,
મજા આમ તો આમ ભેગી આવી ગઈ ધોવાઈ.
એટલે મારે નાખવી જ તી જ. હું કે એક છે ને ઉડી નાખી લઉં થેલીમાં, બીજા તો કપડાં નહોતા લઈ ગયા. હાલો આપણે કપડાં હકેલ લઈએ. વાગી ગયા છે હવા છ, હાન થઈ ગયું ઉદય.
હમ
અને હું ભાઈ તું કહેતો તો બાને શેનું શાક ખાવું?
ડુંગળી.
હાલો બનાવી દઈએ. હાલો આપણે છે ને ઉદયભાઈને ડુંગળીનું શાક ખાવું છે, સરસ મજાનું બનાવી દઈએ. હું તારું થઈ ગયું બા, સ થયું તા. હે
જીરું તો આવે
સ થયું તા, તારું થઈ ગયું બોલ. આને લેતો ઉદય, આને લેતો એક આને ધૈરો હવ વાહે વાહે.
અરે યાર,
એમ જાય ખબર નથી પડતી.
હાલો, બા બનાવી નાખે ડુંગળીનું શાક, આપણે બનાવી નાખી રોટલી, થઈ જાય કમ્પ્લીટ. ચાર પાંચ ગાંઠિયા મોરી નાખીને મને તાપ કરજો બા. શાક તમે બનાવી નાખો.
તો હું શાક તું કર નાખ, મારે કીધું નહીં ખારો ન થાય મારે કીધું તો
ના ના ના, રોટલી હું કરી નાખું. ના, શાક તમે બનાવી નાખો, રોટલી હું કરી નાખું. હાલો, સારું જ થાય, એમાં કાંઈ ન હોય.
મારે કીધું સારો નહીં થાય.
અમે ક્યાં લહણી નાખવું હોય આપણે,
તો નથી નાખવું.
એટલે તમે બનાવી નાખો શાક અને આપણે બનાવી નાખી રોટલી. ઉદય દૂધ લેવાની વાર છે ને બટા હજી
હા, હજી વાર છે.
ના ચીબલીએ ધરવી દીધા, જોઈ લો પોતા મોઢા મારે બા.
મારે હું હાવ થકવી ગયો.
સવારે જવાનું છે ને ભાઈ તારે? હા તો એમ મારો દીકરો એ લઈ લે તો પેન તગે તો જવા દે તો આમ.
બજારે ગયા હતા ને બજારેથી આપણે છે ને ઘરે આવી ગયા ને ઘરે આવીને જો છે ને પાર્ટનરની વારું કરવા બેસી ગયા છે.
હાલો બેસી જાઓ,
જો અમારા પાર્ટનર વારું કરે,
તો બેસી જાઓ.
મારે નથી ખાવું.
કાં
હું રોન ઢે આવ્યો ઉપલેટા થયો તો ખાઈને આવ્યો હતો
શું ખાધું?
શાક રોટલી.
શાક રોટલી,
એ બરોબર ને બા, માથે ખાધા વિના ના નીકળ્યા હતા.
શાક રોટલી
એટલું ભૂખ તો યાર લાગે ભાઈ, હું ખાઈ આવ્યો લોજમાં.
એવું દે તું છે ને એક
અમે જો ડુંગળી શાક બનાવ્યું છે,
હમ
સેવ મમરા,
શાક છે, તમારો પાપડ
ડુંગળી રોટલી
સેવ મમરા,
ખાવું હોય તો હાલો બેસી જાઓ.
એ પાપડ રાખી દો, એટલે હવે મારે નથી ખાવું મને.
એક સેવ મમરા અને એક દૂધની કોથળી પપ્પાને વાડીએ લઈ
તો સવારે પછી ક્યાં તમે શિરામણ કરશો? હવે
હમ
જવી જોઈએ.
અત્યારે તો વાડીએ જવું છે ને.
ઉદયભાઈ જઈએ ને. હા હા, હે અટાણ
ઉદય આમ જો ભાઈ, બધું આ બાકી લેતો હજે. હું બાકી તું તમે એને
એક બે સેવ મમરા તીખા અને એક દૂધની કોથળી.
ઉદયભાઈ જઈએ મીંડા બટવામાંથી પૈસા લઈને બજારે જવા.
નથી દૂધની કોથળી જોવે ને વાડીએ આપણે જવું છે.
હમ
વળી તાને સાંભળે ન સાંભળે પાછો તારે જ ધક્કા હવે કાંઈ હવે કાંઈ હવે કાંઈ મગાવવાનું નથી.
જે મગું એ મગું લેજો, બિચારા બબે ટકા ખોટા ખવડાવવાના.
એ ને મારા પાર્ટનર આમ બાકા જીકી મંડ્યા બોલાવા તમારે.
બાકાજી કે અટાણે પાટને ભૂખ લાગે ને ત્યારે દે.
ના ના, કાંઈ વાંધો નહીં, આરામથી ખાઈ લ્યો તમે તમારે.
પછી આજે આપણે પાછી ડ્યુટી છે હવે અત્યારથી વાળીએ એટલે જ ને.
આજ વાળીએ. હમ
એટલે જો આવું બધું છે. હાલો સરસ મજાનું વારું કોઈને કરવું હોય તો.
વાડિયાને ધક્કા કરાય ને તો વવાઈ જાય
હે
હા, એને હવે કીધું તો છે ભાઈ હવે.
રોટ આગળ આવે.
કાલ આવશે, ત્રણ દી વવાઈ જાય ને. હવે એક દિન કે બા બે દી થઈ જાય કા પાર્ટનર?
હા, એમ જ કઈ. ઉદયભાઈ બજાર જવું હે માલ લેવા?
હા હા.
ઉપડા ઉદયભાઈ.
ઉદય હોય તો આવું તમારે ઉપાધિ ન હોય ઘરની.
મારે સવારેથી જ હોય ઉપાધિ, અટાણે તો ન હોય,
હા બધા ને.
ઉદય ન હોય ને તો એ બાને ધક્કા થાય પછી.
મારે
હમ
ઓલો અહીંયા ઝીણકો તમારો કાંઈ કોડી નો કામ નો નથી.
સવારેથી હોય.
કંઈક દોસ્તારો આવી જાય પાંચ દસ મિનિટ બે પછી ઉપાધિ નહીં ને એમ, બરાબર ને?
જોઈ મજા કરી લ્યો હમણાં થોડાક દી
થોડાક કાંઈ નહીં પછી તો આપણે સાંજે અમે વાળી જવાનું હોય.
પછી જો ઘઉં હમન હમા થયા એટલે પછી સખત વાડીનું જ છે ખબર.
હમ.
હા, રહેવું જ પડે ને.